સુરતના રિક્ષા ચાલકે ચાર વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કર્યા. સુરતના ખટોદરા વિસ્તારમાં રહેતા પિતાએ પોતાની ચાર વર્ષની બાળકીને સ્કૂલે મૂકવા જનાર રિક્ષા ચાલકે છેડતી કરી હોવાની ફરિયાદ નોંધાવી છે. છેલ્લા ચાર મહિનાથી છેડતી કરનાર રિક્ષા ચાલકને પોલીસે દબોચી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિક્ષા ચાલક બાળકીને રિક્ષામાં એકલી બેસાડી અથવા તો કોઈ જાળી પાસે લઈ જઈને બીભત્સ હરકતો કરીને શરીર પર હાથ લગાવીને છેડતી કરતો હતો. ચાર વર્ષની માસૂમ બાળા જ્યારે માતા પિતાને આ અંગે જાણ કરી ત્યારે આ અંગે ખટોદરા પોલીસ મથકમાં બાળકીના પિતાએ ફરિયાદ દાખલ કરી હતી. ફરિયાદના આધારે ખટોદરા પોલીસે આરોપી મુતલીબ શેખની ધરપકડ કરી છે. પોલીસે કહ્યું, આશરે એક મહિનાથી રિક્ષા ચાલક દ્વારા તેની શારીરિક છેડતી કરવામાં આવી હતી. ચાર વર્ષની બાળકીએ પહેલા માતાને અને ત્યારબાદ પિતાને જાણ કરી હતી, જેના આધારે તેઓએ ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને આરોપી મુતલીબ શેખની ધરપકડ કરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.